જય માતાજી બધાને. તો આજે આપણા આપણા ગુરુકુળમાં ગામડાની અસલ દેશી રીતથી ગુજરાતી તીખી દાળ બનાવવાના છે, જે એટલી ટેસ્ટી બનશે ને કે આની સામે તમને પંજાબી દાળ પણ ફીકી લાગવાની છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે અહીંયા મેં એક માટીની હાંડલી લીધી છે. જનરલી આ દાળ જ્યારે બને ને તો આ રીતે મટકામાં બનતી હોય છે અને મટકા દાળ પણ કહેવાય છે. પણ આ રીતે જો હું મટકામાં બનાવીશ ને તો તમને સરખું દેખાશે નહીં વિડીયોમાં, એટલે આ મટકાની જગ્યાએ મેં છે ને અત્યારે હાંડલી લઈ લીધી છે. આ દાળનો અસલ ટેસ્ટ છે ને માટીના વાસણમાં બનાવવાથી જ આવે છે, એટલે હાંડલી ના હોય તો કોઈ પણ પણ માટીના વાસણમાં જ તમે આ દાળ બનાવીને રેડી કરજો. અને આને મેં એકવાર ધોઈને ગરમ થવા માટે મૂકી દીધી છે. બધું જ પાણી બળી જાય ને એટલે આપણે એમાં છે ને લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. હવે અહીંયા મેં છે ને એક જેટલું બાદિયું લીધું છે, એક એલાયચીનો ટુકડો મોઢું ખોલીને લીધો છે, એક જેટલો તજનો ટુકડો અને બે જેટલા લવિંગ લીધા છે, એ ઉમેરી દેવાના છે. એક ચમચી જેટલો આપણે એમાં જીરું ઉમેરી દઈશું. જીરું પ્રોપર સંતળાય ને એટલું એને થવા દેવાનું છે. અને તરત જ અહીંયા મેં એક નંગ જેટલી ડુંગળી આ રીતે ઊભી ઊભી સમારીને લીધી છે, એ આપણે ઉમેરી દઈશું. અહીંયા મેં એક મોટી સાઇઝની ડુંગળી લીધી હતી, જો નાની નાની હોય ને તો તમે બે જેટલી ડુંગળી લઈ લેજો. અને એને આપણે સરસ ગુલાબી થાય ને એટલું સંતળાવા દેવાની છે. ડુંગળી આ રીતે જો સરસ સંતળાઈ જાય ને એટલે એમાં મેં અડધી ચમચી જેટલું છીણેલું આદું ઉમેર્યું છે, એ લઈ લેશું. સાથે અહીંયા મેં બે નંગ જેટલા લવિંગિયા મરચાં અને આ રીતે લાંબા લાંબા સમારી લીધા છે, એ ઉમેરી દેવાના છે. મરચાં થોડા જ સંતળાય ને એટલે અહીંયા મેં અડધા નંગ જેટલા ટમેટાના આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે, એ ઉમેરી દઈશું. ટમેટું છે ને આપણે ઝીણું સમારવાનું, એકદમ બધું જ બરાબર મિલાવી બધું પ્રોપર સંતળાય ને એટલું એને થવા દેવાનું છે. ડુંગળી ટામેટાં સરસ સંતળાઈ જાય ને એટલે આપણે એમાં મસાલા કરી લઈશું. એમાં પોણી ચમચી જેટલું હું હળદર ઉમેરી રહી છું, નાની ચમચી અત્યારે મેં લીધી છે. એક નાની ચમચી જેટલું ધાણા જીરું, એક નાની ચમચી જેટલો આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આ તીખી દાળ છે એટલે આપણે આને થોડી સ્પાઇસી બનાવવાની છે. સાથે વન ફોર્થ ચમચી જેટલો આપણે એમાં મરી પાવડર ઉમેરવાનો છે. મસાલાને પણ એકવાર સરસ તેલમાં સાંતળી લેવાના છે. અને અહીંયા મેં બે ચમચી જેટલી મગની ફોતરાવાળી દાળ અને અડધી વાટકી જેટલી તુવેરની દાળ લીધી હતી, એને મેં બે કલાક જેટલું પલાળીને રાખી છે, એ આપણે ઉમેરી દઈશું. અહીંયા દાળને અગાઉથી પલાળીને રાખવી ખૂબ જરૂરી છે, કારણ કે આપણે આ રીતે આને માટીના વાસણમાં છૂટી બાફવાની છે, તો પલાળી નહીં હોય ને તો એને ચડતા બહુ જ વાર લાગશે, એટલે ઓછામાં ઓછું બે કલાક તો તમારે એને પલાળવાની જ છે. ઉપરથી આપણે એક નાની ચમચી જેટલો એમાં ગરમ મસાલો ઉમેરી દઈશું. અને અહીંયા મેં છે ને ચાર વાટકી જેટલું પાણી લીધું હતું, એને મેં ગરમ થવા માટે મૂકી દીધું હતું. એકદમ ગરમ કરેલું પાણી આપણે આમાં ઉમેરવાનું છે.
અહીંયા દાળ અને મસાલાને બધું ગરમ હોય છે. જો ઠંડુ પાણી આપણે દાળમાં ઉમેરીએ ને તો એનો સ્વાદ બદલાઈ જાય છે, એટલે આ રીતે પાણીને એકદમ ગરમ કરીને જ આપણે ઉમેરવાનું છે. અત્યારે ચાર વાટકી જેટલું આપણે પાણી લીધું છે. કોઈ વાર જરૂર લાગે ને કે દાળ હજુ બફાણી નથી અને પાણી ઓછું થઈ ગયું છે, તો બીજું પાણી ઉપરથી ગરમ આપણે ઉમેરી દેવાનું. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને હવે આપણે આને ઢાંકીને અડધો કલાક જેટલું ચડવા દેવાનું છે. દાળ પલાળેલી જ છે ને, એટલે લગભગ અડધો કલાકમાં એ સરસ ચડી જ જશે. તો અહીંયા પચીસ એક મિનિટ જેવું થયું છે. આપણે આપણી દાળને ચેક કરી લઈએ. પાણી આપણે પૂરતું મૂક્યું હોય ને એટલે વારંવાર ખોલીને એને હલાવવાની નહીં, વીસ પચીસ મિનિટ જેટલી પ્રોપર ચડવા દેવાની, પછી જ આપણે એને ચેક કરવાની છે. તો અહીંયા જો આપણી દાળ સરસ એકદમ ગળી ગઈ છે, પલાળી હતી એટલે ફટાફટથી ચડી ગઈ એ. અને હવે આ રીતે વિસ્કર અથવા તો ઝીણીની મદદથી આપણે એને બે મિનિટ જેટલું ઘૂંટવાની છે. અહીંયા તમારે જો વિસ્કરનો ઉપયોગ અથવા તો ઝીણીનો ઉપયોગ ના કરવો હોય ને તો તમે આમાં બ્લેન્ડર પણ ફેરવી શકો છો, પણ બ્લેન્ડર તમે ફેરવતા હોય ને તો આ ખડા મસાલા પહેલાં નીકાળી લેવાના, પછી એક બ્લેન્ડર મારી દેવાનું. સાવ એકદમ ઝેરી નહીં નાખવાની, થોડી આખી પાખી રાખવાની, જેથી ખાવાની વધારે મજા આવશે. પણ આપણે એકદમ ગામડાની રીતથી બનાવી રહ્યા છે તો ત્યાં એ લોકો બ્લેન્ડરનો ઓછો જ ઉપયોગ કરે છે. આ રીતે હાથથી ઝીણી વડે જ એ દાળને ઝેરતા હોય છે. તો આપણે પણ આજે એ જ રીતે કરીશું. તો અહીંયા બે મિનિટ જેવું થયું છે અને આપણી દાળ જો સરસ ઘૂંટાઈ ગઈ છે. આ દાળ છે ને થોડી થીક જ હોય છે. આપણે એને છે ને સાઈડના ગેસ ઉપર ટ્રાન્સફર કરી લીધી છે અને હવે આપણે ઉપરથી આનો એક વઘાર કરવાનો છે. તો એના માટે વઘારિયામાં હું લગભગ ચારેક ચમચી જેટલું ઘી લઈ લઈશ. એમાં બે જેટલા આપણે લવિંગ ઉમેરી દઈશું, એક જેટલી એલાયચી, બે જેટલા સૂકા લાલ મરચાં, એક તજનો ટુકડો અને બે નંગ જેટલા આપણે એમાં લવિંગ ઉમેરવાના છે. અને બીજી સાઈડ દાળ છે ને એમાં ઉપરથી આપણે એક ચમચી જેટલા ધાણા અને એક ચમચી જેટલો ઝીણો સમારેલો ફુદીનો આ રીતે ઉપર મૂકી દીધો છે. એના ઉપર જ આપણે આ વઘારને પૂર કરવાનો છે. બીજી તરફ જ્યારે વઘાર થઈ જાય ને એટલે એમાં એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરી દઈશું. એક ચમચી જેટલા લીલા ધાણા લીધા છે ઝીણા સમારીને, એ ઉમેરવાના છે. અને અહીંયા મેં અડધી ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે અને હાથથી મસળી લીધી છે, એ આપણે ઉમેરી દઈશું. સાથે અડધી નાની ચમચી જેટલો આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. આ વઘારને આપણે દાળ ઉપર ઉમેરી દઈશું અને આને હું છે ને ફરીથી મોટા ગેસ ઉપર ટ્રાન્સફર કરી લઈશ અને વઘારને બધું એકરસ થઈ જાય ને એના માટે આપણે આને છે ને ઢાંકીને બે મિનિટ જેટલું થવા દેવાનું છે. આ દાળ છે ને જીરા રાઈસ અથવા તો કોઈપણ પુલાવ સાથે સર્વ કરશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, સાથે સાથે પરોઠા સાથે પણ ખૂબ સરસ લાગે છે.
તો અહીંયા બે મિનિટ જેવું થયું છે અને આપણી એકદમ ટેસ્ટી એવી ગુજરાતી તીખી દાળ બનીને રેડી થઈ ગઈ છે. અને જો આ દાળ ઠંડી થાય ને પછી થોડી એ થીક થતી હોય છે, એટલે તમારે જે કન્સિસ્ટન્સીની દાળ ખાવી હોય ને એના કરતાં થોડી પતલી તમારે આ સ્ટેજ ઉપર રાખવાની છે. તો કેવી લાગી આજની રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર ચોક્કસથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.